અઠવાડિયે બતાવવા આવવાનું છે, ધ્યાન રાખવાનું છે. વચ્ચે કંઈક તકલીફ હોય તો તાત્કાલિક આવી જવાનું, ફોન કરવાનો, બરોબર? દવા બધી આપીને એ રીતે લેવાની છે.
જય માતાજી મિત્રો, હું છું Mahesh Kadiyali. તો મારો પોતાનો મારો અનુભવ, અમારા બે જણાનો છે ને પોતાનો તમને અનુભવ વિશે અમે છે ને વાત કરીએ છીએ.
હાય કઈ ગયા પડી બેન અહીંયા. બાય કઈ ગયો અમને.
જય માતાજી, જય મોગલ. તો મિત્રો અત્યારે છે બીજો દિવસ ને સવારમાં 5 વાગ્યે છે ને ભાઈ મને આખી રાત છે ને પછી નીંદર આવતી હતી. 2:30 3 વાગ્યા પછી હું ઘડીક આરામ કરી ગયો હતો. હવે 5 વાગી ગયા છે. અત્યારે મેં તો પડવી હાટું છે ને ગરમ પાણી ચાવાળાની હોટલે જઈને કરી દીધું છે, એટલે સારું કહેવાય. ને આમાં ચા છે, તો હવે બધા અત્યારે ઉપર છે, તો હું ના જાઉં છું અત્યારે. અને ગરમ પાણી ચા ને હોટલે કરી દીધું એટલે એનો આભાર ખૂબ ખૂબ. તો આપણે છેલ્લી રૂમમાં છે ઓલી બાજુ. ચા પાણી બધાને આપી દઈએ ને મોઢું ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જાય. લો ગરમ પાણી છે. હાલ ઊભું થવું છે અને ઊભી કરો તો ઢીંગુ તો છે. ઢીંગુ એ મારે સામું જોઈ છે. ઢીંગુ હાવ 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 એ ઢીંગુ ઢીંગુ એ બાવલું હા હું જોઈશ અમારે એને એમ કોણ આવ્યું. હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અત્યારે એને મમ કરાવે છે. પછી અમારે અહીંયા ઝાપટવાનું ચાલુ કરશે હવે. હા ખાવ તમ તારે. અને અત્યારે આ આપણે પેલું શું કહેવાય આને, શું આપ્યું કહેવાય, પાવડર હોય ને, પાવડર આપ્યો હોય ને એ અત્યારે થોડુંક પીવરાવવું પડે. મસરા એ બાજુ ઘડીક એમને રાખો ને ખોળામાં રાખો ઘડીક, ભલે રહે બે હોય એમને. ચાલો ચાલો ખાધે રાખો. સવાર સવારમાં 5 વાગ્યાનો નાસ્તો, ચા ને બિસ્કીટ. હા તો હવે મિત્રો હું અત્યારે જાઉં છું ગાડી લેવા, કેમ કે ફોર વ્હીલ લેવા જાઉં છું દોસ્તારની. 10 વાગ્યા લગભગ તો છે ને રજા થઈ જાય અત્યારે. અત્યારમાં 6 વાગી જશે, તો વહેલા હારે ગાડી લઈને વહી આવું. એટલે 7 વાગે ને ગાડી લઈને વહી આવું, મારા દાડિયાને બધું ચડાવતા આવું.
એનો બધો વહીવટ કરી નાખું, એટલે મારું બધું કામ પતી જાય. તો મિત્રો અત્યારે છે ને ઘરેથી ગાય ઘા ફટાફટ કપડાં અને બધું બદલાવી અને પછી દાડિયાનો આપણો ભાઈ ગાય ઘા વહીવટ કરી નાખ્યો. પછી મારા ભાઈ છે ને નાનો મારો ભાઈ, એને મેં દાડિયા લઈને બોલેરો લઈને મોકલી દીધો છે ને હું અત્યારે મારા ભાઈબંધની ગાડી લઈને હવે પાછો દવાખાને જાઉં છું. કેમ કે ના કોઈ પાછો અત્યારે હાજરમાં છે નહીં, એટલે હું અત્યારે તાત્કાલિક દવાખાને જાઉં છું. ને હવે પાછો કેમ કે 10 વાગે રજા આપી દેવાના છે, તો 10 વાગે અમે પાછા વહી આવશું. તો મિત્રો અત્યારે હું હવે રાજુલા પૂગી ગયો છું અને આપણે સ્પર્શ દવાખાનામાં જવાનું છે. તો સ્પર્શ દવાખાનું અહીંયા આવી ગયું છે, બહુ આગું છે નહીં, ટૂંક સમયમાં આવી જાય. ઉભા રહો તમે, એક જ મિનિટ બતાવી દો. કોઈ આવતું નહીં ને ભાઈ, સામે ફોર વ્હીલ આવે છે. તો આપણું ફેમિલી અત્યારે સ્પર્શ દવાખાનું આવી ગયું છે. ત્યાં આપણે અહીંયા ડિલિવરી કરાવી છે. અહીંથી ગાડી જાય. ઢીંગુ, એ ઢીંગુ ભાઈ નીંદરમાં જાગે છે, નીંદરમાં. હે નીંદરમાં છે, નીંદરમાં આખું ખુલ્લી રાખે. ઓય આવ આવ. અત્યારે તો ભાઈ સાહેબ આવ્યા નથી. અત્યારે 10 વાગવા, કેટલા 10 નથી વાગ્યા, તો 9 વાગ્યા છે. જો 9 વાગ્યા છે, કોઈ સાહેબ આવ્યા નથી હજી. થોડીક વારમાં આવશે, એનો ટાઈમ હોય એ પ્રમાણે આવતા હોય. હાલચાલ કરવાનું કીધું છે એટલે ધીમે ધીમે ડગલા માંડે છે. હા તો ભાઈ ડિલિવરી થઈ, પણ હવે આ શું છે કે દૈન્ય વધી ગયું. તો આ બધું અત્યારે હું રાજુલા ગામમાં છે ને બધું લેવા ગયો હતો. ત્યાં યાર્ડમાં છે ને આપણે યાર્ડમાં ફોર વ્હીલ મૂકી અને પછી યાર હાલીને જો, કેમ કે ટ્રાફિક બહુ હોય, ખોટી ટ્રાફિકમાં નાખવીને ઘડીએ ઘડીએ આગળ પાછળ કરવી ને એના કરતાં હું અહીં મૂકીને જાય એ સારું. અત્યારે આ બધું વસ્તુ હું લઈને આવ્યો છું. આમાં ઘણી વસ્તુ છે, તમને આડી હોસ્પિટલમાં જઈને પછી બતાવું.
છે
રેઢો રખડે છે અમારે, હજી રાત વહી ગઈ પછી હાંસવો નથી એને.
ન એને ભેગું નખાય એને ટાંકા
હા, શું એને કઈ જે વયો જે ચાલી.
સમજો હા રેઠો એમનો પોતે
એને ટાંકા, એને હરવું ફરવું, એને ઊભા થઈ કે નહીં?
થઈ ને આમે ટેકો લઈને ઊભા થાય તો
બિચારો
તો પછી ત્યાં થોડું
આને એને લાગી ગયું હોય તો છોકરું.
કયું ને માં માં કરે છે.
થાય નહીં કે રડે તો કોણ છોકરી.
બકડાટી કે કરે સારો.
બકડાટી બોલાવે છે ટાણે.
વાંધો નહીં. ખૂન બૂન પડે છે?
નહીં.
બોલો બોલો, વાંધો નહીં તમ તારે,
અઠવાડિયે બતાવવા આવવાનું છે, ધ્યાન રાખવાનું છે. વચ્ચે કંઈક તકલીફ હોય તો તાત્કાલિક આવી જવાનું, ફોન કરવાનો, બરોબર? દવા બધી આપી ને એ રીતે લેવાની છે. ઓલું જે ડેટોલ આપ્યું ને એને પાણીમાં બેસી અને બેસવાનું છે, એ રીતે સાફ કરવાનું છે રોજ, ટ્યુબ લગાવવાની ટાંકા ઉપર, બરોબર? બધું સારું છે, ટાંકાને બધું બગાડી હવે નહીં આવે, બધું રેડી છે. દવા બવા બધું વ્યવસ્થિત લેવાનું છે હો. આ સોય છે ને બહારથી સિસ્ટર કાઢી દે, એ કઢાવતી જવાની છે. ને અઠવાડિયે એકવાર બતાવવાનું છે બાળકને, તે બાળકના ડોક્ટરે બતાવી દીધું એ પ્રમાણે ટીપાને બધું પીવડાવવાનું છે હો. હવે કંઈ થતું નથી ને?
કઈ વાંધો નહીં.
કેવું લાગ્યું હોસ્પિટલ અમારું?
કાંઈ ઘટે નહીં.
નોર્મલ એકદમ મસ્ત.
સારું થયું ને?
હા, ડિલિવરી બધા સ્પર્શમાં કરાવવા આવજો ભાઈ. હજી હું થોડીક હજી માહિતી આપી, પણ હજી છે ને ઘરે જઈને બધી માહિતી આપું.
સારું હાલો.
તમારું કામકાજ તમ તારે દિલથી ગમ્યું.
આ બાળક હા, તો ધાવણ ન આવે ને તોય પાછું હોસ્પિટલ આવવાનું છે હો. બાબાને વ્યવસ્થિત સાચવવાનું છે. સવારે કુમળા તડકામાં લઈને બેસવાનું, ટીપાને બધું પીવડાવવાનું. આ બધું જે લોહી વાળું છે એ ઘરે જઈને ગરમ પોતાથી સાફ કરી દેવાનું છે, બરોબર? સારું ચાલો.
ચાલો. તો જય માતાજી મિત્રો, હું છું Mahesh Kadiyali. તો મારો પોતાનો મારો અનુભવ, મારા બે જણાનો છે ને પોતાનો તમને અનુભવ વિશે અમે છે ને વાત કરીએ છીએ. તો આપણે આજ વાત કરવાની છે સ્પર્શ દવાખાનાની. તો અમે છે ને આપણે એક મહિનેથી 9 મહિના સુધી જે અમે 5-6 દવાખાના ફેર્યા છે, પણ અમને જે અનુભવ અમારો પોતાનો છે ને એ અમે અત્યારે રજૂ તમારામાં કરીએ છીએ કે સ્પર્શ દવાખાનામાં જે ડોક્ટર સાહેબ છે, આપણા સાહેબ છે ને અહીંયા બધી તમામ સિસ્ટર, એ બધાનું વર્તન અમને છે ને બહુ ગમ્યું છે. બાકી અમે છે ને આની પહેલા 5-6 દવાખાનામાં ફેર્યા છે, પણ ના અમને એટલી બધી સુવિધા મળી નથી જે આ દવાખાનામાં મળી છે. તો મારે તમામે તમામ બહેનો દીકરીઓને એક રિક્વેસ્ટ છે કે તમારે કોઈ પણને આવનારા સમયમાં ડિલિવરી હોય તો સ્પર્શ દવાખાનાની મુલાકાત અવશ્ય લેજો.
બેબીને લઈ કરવા માટે ઓલું નવું હોસ્પિટલ બને ને ત્યાં આવજો.
એનો મારે એનો વિડીયો રીલ્સ બનાવવાની છે.
મારવા
બનાવો છો વીડિયો. તો તું કેમ પડી ગઈ?
દબાવી રાખજો 5 મિનિટ પછી
જાફરાબાદની સ્મેલ
જાફરાબાદ.
આ અપલોડ કરી દેજો પાછું.
ઓકે,
કેટલા દિવસમાં અપલોડ થઈ જાય?
કાલે જ આવશે.
હાય કઈ ગયા પડવી બેન અહીંયા.
હાય કરી દો.
બાય કઈ ગયો અમને.
બાય.
અમને બાય કહેતા જાઓ.
સબસ્ક્રાઇબ કરવાનું તો કહીજો મારી ચેનલને.
બધા
હાલો આવજો બેન, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હાલો આવજો, ધ્યાન રાખજો.
Thank you, thank you.
આવજો પડવી બેન. Bye bye. Bye bye.
તો મિત્રો અમને છે ને 3 વાગે છે ને અમને સ્પર્શ દવાખાનામાંથી રજા આપી દીધી હતી, એટલે પછી અમે ઘરે વહી આવ્યા હતા. પણ ઘરે આવીને પછી બધું મારા દાડિયાનો વહીવટ કર્યો એટલે બહુ મોડું થઈ ગયું. હવે ખાઈ પીને અત્યારે ઉકલા છે ને વાગ્યા છે 9 જેવું વાગવા આવ્યું છે. પણ આજ કોઈને પેંડા દેવા જવાનું ઘેર ઘેર અમારા અહીં સિસ્ટમ હોય, બધે જવું જ પડે, પેંડા દેવા જવાના જ હોય. અમે તો અત્યારે છે ને સેવડો ને પેંડા ને આ બધું છે ને અત્યારે પેકિંગ કરશું આમાં. પછી આ બધા હવે આજુબાજુ બધા હગાવાલા હોય ને ઘેરે ને બધે દેવા જવાના છે. ને 3 કિલો પેંડા તો મારા ખાલી દાડિયાને જ દેવા ગયા. 3 કિલો પેંડા તો ખાલી દાડિયાને દઈ દીધા હતા. અમે બોક્સ લઈને જતા એટલે બધા મારા દાડિયા આવ્યા એટલે દઈ દીધા. તો મિત્રો હું તમને છે ને સ્પર્શ દવાખાનાની ખાસિયત બતાવું. મેં છે ને રાજુલાની અંદર આપણે કોઈ દવાખાનાનું ખરાબ નથી વિચારતા, પણ 5થી 6 દવાખાના અમે છે ને 9 મહિનાની અંદર 5થી 6 દવાખાના અમે ફેર્યા છે. એમાં મને સૌથી વધારે ગમ્યું હોય ને તો સ્પર્શ દવાખાનું છે. બાકી કેમ કે ના છે ને એની સારવાર, પછી બધાનો વ્યવહાર બધું બહુ મસ્ત છે, બધું કામકાજ સારું છે, પૈસા બાબતથી બધાને સારું છે. આપણા જેવા ગરીબ માણસને પૈસા બાબતથી પણ બહુ સારું છે. ને એના જે આપણે મેન સાહેબ છે ને આપણા જે ડૉક્ટર સાહેબ, એ પણ બહુ એનું કામ બહુ જોરદાર છે. તો તમે એકવાર છે ને મુલાકાત લેજો. હું તમને એમ નથી કહેતો કે તમે ના જ ડિલિવરી કરાવો, પણ તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.